આહવા તાલુકાના બરમ્યાવડ ગામે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે શ્રી બ્રહ્મજ્ઞાનેશ્વર મહાદેવના દર્શનાર્થે શિવભક્તોની ભારે ભીડ ઉમટી. મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ડાંગ જિલ્લાના બરમ્યાવડ ગામ ખાતે શ્રી બ્રહ્મજ્ઞાનેશ્વર મહાદેવ મંદિરે મોટી સંખ્યામાં શિવભક્તો દર્શન માટે ઉમટ્યા. જ્યારે બરમ્યાવડ ગામે પારંપરિક મેળો પણ યોજાયો, જેમાં હજારોની સંખ્યામાં લોકો મેળાનો આનંદ માણતા જોવા મળ્યા. અત્રે ઉલ્લેખનીય છે કે મહાશિવરાત્રીના અવસર નિમિત્તે ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં આવેલ બરમ્યાવડ ખાતે પારંપરિક આદિવાસી રીત રિવાજ પ્રમાણે મેળાનું આયોજન કરવામાં આવતું હોય છે. આ વર્ષે શ્રી બ્રહ્મજ્ઞાનેશ્વર મહાદેવ મંદિર બરમ્યાવડ ખાતે આયોજિત મહાશિવરાત્રીના પાવન પર્વ દર્શન માટે શિવ ભક્તોની લાંબી કતારો પણ જોવા મળી. ભક્તોએ દર્શન કરી શિવરાત્રીના પર્વ નિમિત્તે ભગવાન ભોલેના આશીર્વાદ મેળવ્યા. અહીં મોટાભાગે ગુજરાત અને મહારાષ્ટ્ર રાજ્યના લોકો તેમજ દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દર્શન માટે આવતા હોય છે. મેળામાં મનોરંજનની એક્ટિવિટી પણ જોવા મળી, જેમાં બાળકો, યુવાનોએ આનંદ માણતા નજરે પડ્યા. તેમજ ખાણીપીણીની વસ્તુઓમાં મુખ્યત્વે ખજૂર, ગોળ, ડાળી વગેરેની ખરીદી કરતા અને આનંદ માણતા લોકો નજરે જોવા મળ્યા હતા. રિપોર્ટર દિનકર બંગાળ સાથે પ્રદીપ ગારગુડે, Gramin Today News, Dang.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.